સમજવાનું છે. જો સુધી તો વાણીનો મર્મ આપણને સમજાય નહીં તો સુધી એમનો જે આનંદ આવવો જોઈએ એ આનંદ આવે નહીં. કારણ કે વાણી તો ભરે પાણી. ઘણી વખત એવું કે વાણી ભરે પાણી, તો વાણી વગર આપણે નીકળી જઈએ. અત્યાર સુધી આપણે બધા આટલા સુધી આવીને ઉભા રહે શાના મારફતે? વાણીના માધ્યમથી આવ્યા. એકદમ કોઈ વસ્તુ તોડી નંખાય નહીં. કે વાણીનો એ સંતોએ ઈશારો કર્યો, એ ઈશારો આપણને ના સમજો તો આપણે કોકને પૂછ્યું અને પૂછ્યું એટલે આપણે આગળ હેડ્યા. આ વાત તો નક્કી જ છે ને. આપણે જેમ રણુજા જવાને કે રસ્તો આપણો અજાણ હોય તો આપણે કોઈ પૂછતા પૂછતા જઈએ ને, એવી રીતે આ સંતોએ જે વાણીની અંદર કંઈક માર્ગદર્શન આપણને મૂક્યું છે અનંત રીતે. કોઈ છપ્પાના રૂપમાં લીધું, કોઈએ વાણીના રૂપમાં લીધું, કોઈએ ગરબાના રૂપમાં લીધું, એમ અનંત પ્રકારે. પણ એન કે પ્રકારે આ જીવાત્માને ભક્તિને રાહે મારવા માટે જ એમણે પ્રયત્ન કર્યો છે. મંદિર બનાવ્યું ખોટું નહીં, કારણ કે એ જો ના હોય તો આવો એક જાત જ નહીં, કંઈ એમ ઠરવાનું ઠેકવાનું નહીં.
અરે
કારણ કે સીધો અહીં ભગવાન છે પણ એ એને દેખાતો નહીં. એટલે એના માટે મહાપુરુષોએ મંદિરમાં જે ડેરું કંઈક જે કંઈક ઊભું કર્યું છે એ બધું એના માધ્યમથી કર્યું છે. જેવી રીતે એક દાખલો લઈએ કે આપણું છોકરું નાનું હોય તો એ આંગણવાડીમાં જાય, એવું આંગણવાડીમાં કશું ભણવાનું હોય નહીં, એમાં દિશા બિશા કે પેન સિરપ કશું આવે નહીં, એમાં માત્ર ને માત્ર શું હોય તો ચના મમરા એવું કંઈક ખાવાનું હોય. પણ એ લાલસાએ એ છોકરું આંગણવાડીની અંદર તે હોય અને આંગણવાડીની અંદર તે હોય એટલે એની જે મનની ભ્રમણાથી શિક્ષક જોડે જે બીક, એ બીક એની ધીરે ધીરે એની હળવી થઈ. વાસ્તવમાં આંગણવાડીમાં કશું ભણવાનું આવતું નહીં, પણ એ એને અભ્યાસ કર્યો, એક વર્ષ એ આંગણવાડીની અંદર ગયું, 2 વર્ષ ગયું, એટલે એની જે કંઈક એનો ભ્રમ હતો, બીક હતી, એ બીક એની દૂર થઈ અને પછી એવું આગલા ધોરણમાં એટલે કે એ પહેલા ધોરણમાં જોઈન થાય. પછી એની એનો એકડ એક બગડ બે ને દેશાબનો હિસાબ એને ભણવા મળે. એવી રીતે આ મહાપુરુષોએ એક આંગણવાડી જેવું એક માધ્યમ જ બધું છે અને આ માધ્યમથી આપણે ધીરે ધીરે આટલે સુધી આવી ગયા છે. પણ હજુ આપણો પથ કાપવાનો બાકી છે, બાકી છે ને, કારણ કે એક દિવસની અંદર આ પૂરું થાય એવું નહીં.
નથી.
જબલક કાયા તબલક માયા, જ્યાં સુધી આપણું શરીર રહે ત્યાં સુધી આ ભક્તિને સાહેબ ટકાવારી છે, ટકાવાની છે ને ટકાવારી છે. પછી જો કદાચ અને આપણને એ પણ જોવા મળશે, ઘણા એવા આપણને જોવા મળે, કારણ કે હું તો મહારાજ હું 10-12 વાર ફર્યો પણ આવું નહીં જતો કે બને છે ને આવું. એટલે આપણે નિહાળ્યા જેવું છોકરું કદાચ 5-7 ધોરણ સુધી ભણે, પણ પછી આગળ કદાચ જો એનું મન ભાગલું નહીં કરે તો એ છોકરું કંઈ નિહાળ જાય. પછી અંતે કદાચ કમ્પ્લેન ભાઈ દીધાવા જાય. જો 10 ધોરણ કે 12 ધોરણ કરી લીધું હોય તો કદાચ એને કંઈક નંબર લાગે ખરો. એટલે એ ભૂલ કોની થાય કે આપણે પોતાની જ. અને મને પોતાને આજે પસ્તાવો થશે અભ્યાસની વાત નહીં કરી તો હું 7 જ ધોરણ ભણ્યો, અત્યારે મને જેમ તેમ થાય, નહીં ઇંગ્લિશ આવડતું, નહીં હિન્દી આવડતું, નહીં ઉર્દુ આવડતું, શું કરવાનું? અત્યારે પસ્તાવો આપણને થાય. પણ સમય આવો જે થયો એ બરાબર છે. પણ ભલે થોડું ભણ્યો પણ અભ્યાસ ઘણો બધો, શાસ્ત્રો મેં છોડ્યા નહીં. એટલે મેં મારી ભક્તિ અને મારું અભ્યાસ એટલે કે મારું ભણતર એ તો મેં સાહેબ સાર્થક કરી લીધું, કરી લીધું ને કરી લીધું. મેં બીજે ફાંફા માર્યો નહીં, પણ ગીતા, મહાભારત, રામાયણ વગેરે વગેરે જે શાસ્ત્રો મારી નજરે પડે એ એને આજે હું જોઈ લઉં છું કે આની અંદર મહાપુરુષ શું કહેવા માંગે છે, અને એ જ ઇશારો લઈને આજે આપણે આટલે સુધી આવી ગયા છે. એટલે સંતો આપણને દરેક રીતે મનુષ્ય જેવું તો તો આગળ કહ્યું કે હું ત્યાં તો થઈને તમે બોજા ઘણા ઉઠાવશો, ખાવા પડશે કે પોતાને કંઠાય. હવે આપણને જ કહ્યું આ મનુષ્ય અવતાર મળીને તો કદાચ ચૂકી ગયા અને કદાચ આપણે ઊંટની અંદર ભરવાઈ ગયા તો આપણો એ વારો આવે કે ના આવે. સંતો આ કહેવા માંગે છે, બળદ યાત્રા થઈને કે તમે આડા જિલ્લા આપશો અને મૂર્ખો મારે કે પરુનો નાનો માર, જેની જેની આરોગ્ય તારા અઘરો અમે પણ પછી તેને વેચ્યું છે. એટલે સંતોએ કહ્યું આ જીવન મળ્યું છે તો તમે એને સાર્થક કરી લો, એને ઉજાગર કરી લો, એને જાગૃત કરી લો અને એ પશુ પક્ષીની અંદર આપણે પ્રવેશ ના કરવો પડે એટલે ભજન કરવાનું છે. ભજન શેના માટે કરવાનું છે? આપણા પોતાના ઉદ્ધાર માટે, આપણા પોતાના ઉદ્ધાર માટે. બાકી કોઈના હાલ આપણે ભજન કરવાનું નહીં. કારણ કે જે જે મહાપુરુષો જો ભજન કરતા કરતા ગયા તો એવા તરી ગયા કે ના તરી ગયા. આજે આપણે એમને યાદ કરીએ, ધારો કે નરસિંહને યાદ કરીએ, મીરાબાઈને યાદ કરીએ, આપણે દાસપરે નારાયણ બાપુ યાદ કરીએ, જલા બાપા, આ બધા પુરુષો આ ભક્તિ કરતા કરતા જ નીકળી ગયા. પણ વસ્તુ એટલી છે કે ભાઈ જેના આજે ટુકડો એનો ભગવાન ટુકડો.
ટુકડો.
એ મેઇન વાત અહીંયા આગળ આંખની વાત કરી છે કે ભાઈ ભૂખ્યાને ભોજનને તરસાને પાણી. તો એટલું બધું તો આપણે ના બને, પણ કદાચ આપણે વાંગણે આવીને ઉભો રહે તો એના માટે તો આપણે એ થાય જ ના. તો એ નરસિંહ મહેતાએ આપણને ઈશારો કર્યો કે હેજી તારા આગળિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજે.
આપજે.
પછી આ ચારી આગળ બંધ કરવાની આવે નહીં. આ તો સારું છે, આ મેં મન હોય એમ થાય કે આ ના હોવું, આપણો દેશી ધોરણ સારો બરાબર. ભલે માટી મારો હતો પણ એ ભાઈ કેમ કે સીતો આવે મહી દે, અને અત્યારે તો તારી જ બંધ હોય, બધા બારે બાર નીકળી જાય, મહી દે. બોલો સદગુરુ ભગવાનનો બહુ.
જય.